આપણને બધાને હંમેશા માટે યુટ્યુબના માધ્યમથી ખૂબ જ સુંદર સત્સંગ સાંભળવા મળે છે. જીવનની અંદર ભક્તિ માર્ગમાં આપણે આગળ કેવી રીતે વધવું એના માટે આપણને બધાને સંતો દ્વારા પ્રેરણા મળતી રહે છે. ખરેખર આ જે જીવન છે એ જીવન એટલું બધું અણમોલ બતાવ્યું છે, એટલું બધું કિંમતી બતાવ્યું છે કે આ જે જીવન છે વારે વારે પ્રાપ્ત થતું નથી. એક સંત કહે છે, આ જીવન છે અણમોલ, ભક્તિનો ખજાનો છે, એની મહિમા છે અપરંપાર, વેદ વખાણે રે, એની મહિમા છે અપરંપાર, વેદ વખાણે રે. આ કાચી માટીનો પિંડ તારો, આ કાચી માટીનો પિંડ તારો, એમાં શાને મોહ્યો છે અંતે નથી તારો. એવો કરી લે માનવી વિચાર, માટી થવાનો છે. એવો કરી લે માનવી વિચાર, માટી થવાનો છે. શું કીધું કે આ જીવન છે અણમોલ, ભક્તિનો ખજાનો છે, એની મહિમા છે અપરંપાર. વેદ વખાણે, વેદ પણ આ શરીરની મહિમા ગાય છે. ભગવાન શ્રી રામચંદ્રજી પણ અયોધ્યાવાસીઓને સંબોધીને કહે છે કે હે અયોધ્યાવાસીઓ, બડે ભાગ્ય માનુષ તન પાવા, સુર દુર્લભ સદ ગ્રંથન ગાવા, સાધન ધામ મોક્ષ કર દ્વારા, સાધન ધામ મોક્ષ કર દ્વારા, પાયન જેહી પરલોક સવારા, પાયન જેહી પરલોક સવારા. શું કીધું આપણા સંતોએ કે ભાઈ ભગવાન શ્રી રામચંદ્રજી પણ કહે છે, હે અયોધ્યાવાસીઓ, આ માનવ શરીરની સમાન બીજું કોઈ શ્રેષ્ઠ શરીર નથી, કારણ કે આ શરીર સાધનનું ધામ અને મોક્ષનો દરવાજો છે.
આ શરીર ત્રણ જગ્યા પર જવા માટેની નિસરણી છે. કીધું છે કે આ માનવ શરીર નરતન પાય યતન કરો એસા, जिससे વહ કિરતાર મિલે, ऐसी उत्तम યોની પદાર્થ फिर नहीं बारंबार मिले। दो दिन जग में जीना है, इतने पर क्यों इतराते हो, तेरी काया मेरी माया शोर मचाते जाते हो। साथ नहीं हरि नाम लिया, गफलत में दिन रात कटे, काया भी बदनाम करी, અફસોસ કી ખાલી હાથ ચલે. ખરેખર અફસોસની વાત છે કે આપણે આપણી સાથે લઈ જવાની વસ્તુ માટે કોઈ તૈયારી કરતા નથી. જે અહીંયા રહી જવાનું છે એના માટે માનવ મથી મથીને ભેગું કરવામાં લાગી ગયો છે. તમે જુઓ કે મને એક વાત યાદ આવી કે એક શેઠ હતા. એ શેઠની પાસે લાખોની સંપત્તિ હતી, એટલા બધા લાખો રૂપિયા હતા અને રોજ રોજ શેઠ વધારે ને વધારે ભેગું કરવામાં જ મનને લગાવીને રાખતા હતા. અરે સંતો કહે છે, તલ્લીન હુવા માયા સુખ મેં રચતા હે નિજ સંસાર કભી, દુશ્મન દલ મર્દન કરતા હે, કરતા હે મિત્ર હજાર કભી, ભગવંત સ્વરૂપ મન લીન નહીં, મતિહીન તેરા બેકાર સભી. કે છે માયાના સુખમાં માનવ એટલો બધો રચ્યો પચ્યો રહે છે, તલ્લીન રહે છે અને પોતાના માટે રચતા હે નિજ સંસાર કભી, અનેક સાંસારિક વિચારો કરી રહ્યો છે, અનેક મનથી મિત્ર બનાવી દે છે, અનેક મનથી દુશ્મનો ઊભા કરે છે. પણ સંતો કહે છે કે ભગવંત સ્વરૂપ, અગર ભગવાનના સ્વરૂપમાં મન લીન નથી થયું તો કે છે એને મતિહીન કીધા છે, બુદ્ધિહીન કીધા છે, એવાનું બધું જ બેકાર જાય છે. એટલે એક સંત કહે છે, ખડંગાદિ વેદો મુખે શાસ્ત્ર વિદ્યા, કવિત્વાદિ ગદ્યમ સુપદ્યમ કરોતિ, પ્રભુ રંધ્રી પદ્મે મનસ્યન લગ્નમ, તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ. ભલે લોકો ઘણા બધા શાસ્ત્રોને કંઠસ્થ્થ કરી લે, કવિઓની જેમ ગદ્ય અને પદ્યમાં પણ ખૂબ જ પારંગત બની જાય, ખૂબ જ આગળ વધી જાય, પણ તેમ છતાંય અગર પ્રભુના ચરણોમાં પ્રેમ થયો નહીં તો એનું બધું જ નકામું છે, એવું આપણા સંતો સમજાવે છે. એક સંત કહે છે, પ્રેમ હો તો શ્રી હરિ સે પ્રેમ હોના ચાહીએ, जो बने विषयों के प्रेमी उन पे रोना चाहिए, પ્રેમ હો તો શ્રી હરિ સે. શું કીધું કે પ્રેમ હો તો શ્રી હરિ સે. અગર તમને પ્રેમ થવો જોઈએ તો કેવલ પરમાત્માની સાથે થવો જોઈએ. મીરાબાઈ તમે જો રાજરાણી હતા, મીરાબાઈને ધન સંપત્તિની કોઈ કમી નહોતી, રાજમહેલમાં રહેતા હતા, કેટલું બધું પરિવાર મોટો હતો, રાજાશાહી પરિવાર, પણ તેમ છતાંય મીરાબાઈનું મન માયામાં જરાય રહ્યું નથી. અને એટલે જ તો કીધું છે એક ભજનમાં, મહેલ કી દીવાર કો તોડા, મીરા ને ઘર છોડ દિયા, માયા કી દીવાર કો તોડા, મીરા ને ઘર છોડ દિયા. એક મેવાડ કી રાની ને गिरधर से નાતા જોડ દિયા, મહેલ કી દીવાર કો તોડા, મીરા ને ઘર છોડ દિયા, માયા કી દીવાર કો તોડા, મીરા ને ઘર છોડ દિયા. શું કીધું કે માયા કી દીવાર કો તોડા, માયાના પડળને તોડી નાખ્યું. મીરાબાઈએ માયાના પડને તોડી નાખ્યો અને કહે છે કે એમણે ગિરધરની સાથે નાતો જોડી દીધો. મીરાબાઈ સમજી ગયા કે આ સંપત્તિ મારી સાથે આવવાની નથી, આ રાજ્ય મારી સાથે આવવાનું નથી, આ ઘરેણા મારી સાથે આવવાના નથી, બસ આવશે તો કેવલ પરમાત્માનું સાચા નામનું ધન, એ ધન સિવાય બીજું કંઈ સાથે આવતું નથી. એટલે એમણે એ મેવાડનો પણ ત્યાગ કરી દીધો અને ભગવાનની ભક્તિના માર્ગમાં નીકળી પડ્યા. એટલે તો એક સંત કહે છે, સાચું ધન હરિ નામ અમારું, સાચું ધન હરિ નામ, સાચું ધન હરિ નામ અમારું, સાચું ધન હરિ નામ, અંતે આવે કામ અમારું, સાચું ધન હરિ નામ. એ ધન પાછળ કેલા ફરીએ, એ ધન પાછળ ગેલા ફરીએ, સઘળું શુદ્ધ હૃદયથી કરીએ, તન મન ધન કુરબાન, અમારું સાચું ધન હરિનામ, સાચું ધન હરિનામ, અમારું સાચું ધન હરિનામ. શું કીધું કે સાચું ધન હરિનામ, અમારું સાચું ધન હરિનામ. મીરાબાઈ કહે છે કે અમારું સાચું ધન તો ભગવાનનું નામ છે, ભગવાનનું સાચું નામ છે એ જ સાચું ધન છે. કબીરા સબ જગ નિર્ધના, ધનવંતા નહીં કોઈ, ધનવંતા સોઈ જાનીએ, જાકો રામ નામ ધન હોય. કીધું છે આખું જગત, આખી દુનિયામાં બધા જ નિર્ધન છે અને કહે છે કે દુનિયામાંથી જાય છે તો એક ભિખારીની જેમ ખાલી હાથે જાય છે. પણ કીધું કે ભાઈ ધનવંતા સોઈ જાનીએ, જાકો ભગવાન કા નામ રૂપી ધન હોય. એ જ ધનવાન છે કે જેની પાસે ભગવાનના નામ રૂપી ધન હોય છે. એટલે કીધું એક સંતે, હરિ નામ કા જિસકે પાસ ધન, હરિ નામ કા જિસકે પાસ ધન, ધનવાન ઉસે હમ કહેતે હૈ, कहते हैं जिस दिल में प्रभु की याद नहीं, जिस दिल में प्रभु की याद नहीं, शमशान उसे हम कहते हैं, कहते हैं जिस दिल में प्रभु की याद नहीं। શું કીધું કે जिस દિલ में પ્રભુ કી યાદ નહીં, જેના હૃદયમાં, જેના દિલમાં પ્રભુની યાદ નથી એ હૃદય નથી, પણ એને ખાલી શમશાન જેવું કીધું છે. જેની પાસે હરિ નામ કા ધન હૈ વહી ધનવાન દુનિયા મેં કહા જાતા હૈ. તો ખરેખર પેલા શેઠ માયાને જ એ બધી વધારે સંપત્તિ હોય તો જ બહુ મોટો ધનવાન ગણાવ, એ જ મનની અંદર ભૂત સવાર થઈ ગયેલું હતું. શેઠની એક સ્પેશિયલ રૂમ હતી, એ રૂમની અંદર એક તેજોરી હતી, પરંતુ કહે છે કે એ રૂમની આગળ પાછળ કે આજુબાજુમાં પણ એના સંતાનોને પણ જવાની કોઈ છૂટછાટ હતી નહીં. રોજ એકલા શેઠ એ રૂમમાં જાય, તિજોરી ખોલે અને પછી તિજોરીમાં બેસીને જ એ પૈસાની ગણતરી કરે, આજ કેટલો વધારો થયો.
એવી રીતે એક દિવસ પોતે તિજોરીમાં બેસી અને કહે છે કે પૈસા ગણતા હતા. ભૂલથી રૂમનો અંદરથી દરવાજો બંધ કરવાનો ભૂલાઈ ગયેલો હતો. એવામાં તો એ કે છે શેઠને થોડોક ભણકારો લાગ્યો કે કોઈ આવ્યું લાગે છે, આભાસ થયો, કોઈ આવ્યું લાગે છે, તો ડરી ગયા શેઠ, ગભરાઈ ગયા. ગભરાટમાં ને ગભરાટમાં માણસ શું કરી દે છે એ કંઈ એમને ખ્યાલ રહેતો નથી. શેઠજીને લાગ્યું કોઈ આવ્યું ને આ પૈસાને મને જોઈ લેશે, એવા ડરથી તિજોરીનો દરવાજો એણે તરત જ અંદર ખેંચી અને બંધ કરી દીધો. જ્યારે તિજોરીનો દરવાજો બંધ થઈ ગયો અંદરથી જ, અને એ તિજોરીનો દરવાજો ઓટોમેટિક હતો, બધાને ખબર છે કે તિજોરીનો દરવાજો બહારથી હેન્ડલ ખોલીએ તો જ ખુલે, અંદરથી બંધ થઈ ગયો. હવે શેઠને ખ્યાલ આવ્યો કે અરે આ તો મેં અંદરથી બંધ કરી દીધું. હવે શેઠ બહાર નીકળવા માટે એટલા બધા ફાંફા મારે છે, અંદરથી ધડાધડ એ કબાટને આમ હાથથી મારે છે કે કોઈ સાંભળીને આવે, પરંતુ આજુબાજુમાં રૂમની આજુબાજુમાં પણ શેઠના ડરથી કોઈ જતા નહોતા, કોણ આવે? શેઠ તરફડી તરફડી અને એ ધનની સાથે પૈસાની સાથે જ એમનામ ખલાસ થઈ ગયા, મૃત્યુ પામ્યા. અને થોડા દિવસ શેઠ ક્યાંય દેખાણા નહીં. પુત્રોએ વિચાર કર્યો કે પિતાજી કેમ ક્યાંય દેખાતા નથી? પિતાજી માટે એમણે છાપામાં ફોટા સહિત જાહેરાત આપી કે આ નંબર આમાં ફોન કરીને જણાવજો, આવા મારા પિતા દેખાતા હતા, કોઈને મળે તો અમને કહેજો. ટીવીમાં આપી દીધું અને બધી જ જાહેરાત કરી. પોલીસ સ્ટેશને જઈને પણ શેઠ માટે લખાવી દીધી ફરિયાદ કે મારા પિતાજી આવી રીતે ખોવાયા છે, કોઈને મળે તો અમને બતાવજો. પોલીસ લોકો પણ એમને ગોતવામાં લાગી ગયા, પરંતુ શેઠ ક્યાંય મળ્યા નહીં. થોડા સમય પછી, પંદરેક દિવસ પછી હવે કે છે એમના પુત્રોએ વિચાર કર્યો કે પિતાજીનો કોઈ પત્તો નથી, ખરેખર પિતાજી ગમે ત્યાં ગયા હશે ને ત્યાં મૃત્યુ પામ્યા હશે, એટલે પિતાજી પાછા પણ આવ્યા નહીં. હવે પિતાજીની સંપત્તિ છે એનો આપણે ભાગ પાડી લઈએ. બે ત્રણ ત્રણ એક છોકરા હતા. એ છોકરાઓ કહે છે ચાલો આપણે પિતાજીના રૂમમાં જઈએ. ત્રણેય છોકરા એવા પિતાજીના રૂમમાં, શેઠના રૂમમાં, અને કહે છે કે તિજોરીમાં પૈસા રાખતા, ચલો આપણે હવે તિજોરી ખોલીએ. તિજોરીનો હેન્ડલ જ્યાં ખોલ્યું ત્યાં તો શેઠનું એકદમ કોહવાઈ ગયેલું શરીર અને અસહ્ય ગંધ ત્યાં આવવા લાગી અને શેઠનું શરીર સીધું તિજોરીની બહાર પડ્યું.
અરે શેઠના પુત્રોને તો અરે રાટી થઈ ગઈ. ઓહો હો, પિતાજી આવી રીતે! ખરેખર આજુબાજુમાં ગામમાં બધાને ખબર પડી ગઈ કે શેઠ તિજોરીમાં મર્યા, તરફડી તરફડીને મર્યા. ધનની પાછળ પાગલ બન્યા હતા, પૈસાની પાછળ પાગલ બન્યા હતા, પણ જુઓ આજ એની કેવી હાલત છે. આવા કહે છે કે એવા જે વ્યક્તિ હોય છે એ પરિવારનો પણ પ્રેમ સંપાદન કરી શકતા નથી, ત્યારે કોઈ પ્રકારની પ્રતિષ્ઠા કે માન પણ મેળવી શકતા નથી, કોઈ સત્કર્મ પણ કરી શકતા નથી. આવા વ્યક્તિને લોકો ધુતકારે છે કે અરે આણે ભગવાન માટે કંઈ નહીં કર્યું, પરમાત્માના માટે કંઈ નહીં કર્યું, કોઈ ગરીબોને મદદરૂપ નહીં થયા, સદભાવના માટેના કોઈ કાર્ય નહીં કર્યા, સત્સંગમાં પોતાના ધનને ન લગાવ્યું, સંતોને કોઈ દિવસ કોઈ પ્રકારની મદદ ના કરી, દાન દક્ષિણા નહીં કરી, સત્સંગની અંદર જે ખર્ચ થાય એના માટે એમણે કોઈ પ્રકારનું ધન લગાવ્યું નહીં. અને આવી જ રીતે શેઠ તો કે છે કે બે મોત મર્યા છે, બહુ ખરાબ રીતનું એમનું મૃત્યુ થયું છે. ખરેખર લોકોમાં પણ એટલી બધી વાતો થવા લાગી કે આવું ખરેખર ના કરવું જોઈએ. આટલી બધી સંપત્તિ વાલી. એક સંત કહે છે, કોઈ માયા ન કરશો વાલી, કોઈ માયા ન કરશો વાલી. શું કીધી કે કોઈ માયા ન કરશો વાલી, એ ચાલી એ ચાલી, કોઈ માયા ન કરશો વાલી. માયાને પ્રત્યે એટલા બધા કહે છે કે બહુ લોલુપ બનો નહીં, કારણ કે એક સંત કહે છે, જોડલે જોડલે લાખો હીરે મોતી, લેકિન યાદ રખના કફન મેં જેબ નહીં હોતી. કીધું છે કે જે અંત સમયમાં આપણને સફેદ કફન ઓઢાડવામાં આવે છે એમાં ખિસ્સું રાખવામાં નથી આવતું કે કંઈક થોડાક એમાં નાખીને ઉપર લઈ જાશો, ઉપર જઈને શીંગ ચણા કે કંઈક આપણને ભૂખ લાગે તો લેવા થશે. નહીં ભાઈ, અહીંની કરન્સી ઉપર ચાલતી નથી. અહીંયા પરમાર્થમાં વાપર્યું હશે એ જ તમને ઉપર કામ લાગશે, એ જ ભગવાનની બેંકમાં જમા થાય છે. ખરેખર તો કીધું છે કે ભગવાનની જે બેંક છે એ બહુ મોટી બેંક છે, એમાં કંઈક સત્કર્મની કમાણી જમા કરાવો, એ જ કમાણી આપણને આગળ જતા ખૂબ જ કામ લાગે છે. મીરાબાઈ એ સંપત્તિ માટે કહે છે કે ખૂબ જ મહેનત કરી. મીરાબાઈ ઘરબાર છોડી અને એ અંદરની સંપત્તિ માટે લાગી ગયા. નરસિંહ મહેતાને હતું કે નહોતું કોઈ ફરક પડતો નહોતો. સુદામાને કંઈક હતું કે નહોતું કંઈ ફરક પડતો નહોતો. મહેલ ભગવાને આપ્યો તોય એ જ વૃત્તિ, કોઈ ફરક નહીં.
અને હાંડલા કુસ્તી કરતા હતા, ઘરમાં ખાવાનું કંઈ નહોતું મળતું, તો પણ એમને કોઈ પ્રકારની ચિંતા હતી નહીં. સંતો કહે છે કે ચિંતા તો સતનામ કી ઓર ન ચિતવે દાસ, જો ચિંતા હે નામ બિન સભી કાલ કી ફાંસ. ચિંતા કરો, ચિંતન કરો, તો કેવલ ભગવાનના નામનું ચિંતન કરો, કારણ કે નામ વગર જેટલી પણ ચિંતા આપણે કરીએ એ બધી આપણને કાળના મુખમાં મોકલવા વાળી છે. તો આપણે પણ કહે છે કે વધારે માયા મોહ ભેગો ના કરીએ, માયા મોહમાં મનને ના લગાડીએ. અને એક સંત કહે છે, મોહ માયા કી આશ તો પગલે, મોહ માયા કી આશ તો પગલે, હોગી કભી નહીં પૂરી, કરતે કરતે ભજન પ્રભુ કા, કરતે કરતે ભજન પ્રભુ કા, મિટ જાએગી દૂરી દૂરી, મિટ જાએગી દૂરી, હમ ભક્તોં કે સાથ સાથ લો, તુમ ભી પ્રભુ કા નામ નામ, ભજન વિના ચેનન આએ રામ, ભજન બિના ચેનન આએ રામ. શું કીધું કે ભજન વગર આપણા મનને ચેન પડવું જોઈએ નહીં. જેવી રીતે આપણે જમ્યા વગર આપણને ક્યારેય ક્યાંય ચેન પડતું નથી. ભૂખ લાગે એટલે તરત જ દાળ ભાત શાક રોટલી જોઈએ છે, આપણે તરત જ જમવા લાગી જઈએ છીએ. પણ ભજનમાં આપણે કેટલી બધી આળસ કરીએ છીએ. હરિ ભજન મેં આલસી, ભોજન મેં હોશિયાર, તુલસી એસે જીવ કો બાર બાર ધિક્કાર. હરિના ભજનમાં આપણે આળસ કરીએ, હે ને, અને ભોજનમાં હોશિયાર છીએ આપણે. પહેલો નંબર આવે કે ભાઈ હું તો બધા કરતા વધારે ખાઈ લો. પહેલા તો હોડ થતી જમવામાં, લગ્ન પ્રસંગમાં ઘણા લોકો કહેતા હું તો વીસ લાડવા ખાઈ જાઉં, તો બીજો કે ના, તારા કરતા વધારે હું ખાઈ જાઉં. તો હકીકતની અંદર કહે છે કે સંતો સમજાવે છે, પેટ ભરન કો બડા હોશિયાર, હરિ કે ભજન કો બહાને હજાર, કૈસે મુँહ દિખાઓગે ભગવાન કો, કૈસે મુँહ દિખાઓગે.
भगवान को। कैसा सुंदर ये नर्तन मिला है, तेरा किस्मत का दीपक जला दे। जाना ना सत्य वचन, फिर सन्मुख कैसे जाओगे भगवान के, फिर सन्मुख कैसे जाओगे ભગવાન કે। કીધું કે પેટ ભરન કો બડા હોશિયાર. પેટ ભરવામાં તો આપણે ખૂબ જ હોશિયાર બની જઈએ છીએ અને ભગવાનના ભજન માટે તો આપણને કેટલા બધા બહાના, સમય નથી, ટાઈમ નથી, I have no time, I have no interest. કહે છે મને તો સત્સંગમાં રસ નથી, મને ભજનમાં રસ નથી. ભગવાનને તને બનાવવામાં ઘણો રસ હતો કે દુનિયામાં મોકલેલા આપણને બધાને, હે, પણ આપણને એમની સામે જોવાનો કોઈ રસ નથી, આપણને કોઈ ઇન્ટરેસ્ટ નથી. તો પછી ભગવાન એવું કહે કે હે માનવ, મેં તને માનવ બનાવ્યો હતો કે તું મારું અસલી સ્વરૂપને જાણી મારું ધ્યાન કરશે, મારા સાચા નામને જાણી તું સુમિરણ કરશે. સુમિરણ સે સુખ હોત હૈ, સુમિરણ સે દુઃખ જાય, કહે કબીર સુમિરણ કે સાઈ માહી સમાય. શું કીધું કે સુમિરણ કરવાથી સુખ મળે છે, સ્મરણ કરવાથી દુઃખ આપણું દૂર થાય છે. કબીરદાસજી કહે છે સ્મરણ કરવાથી સાઈની અંદર આપણે પણ વિલીન થઈ શકીએ છીએ, એ પરમાત્માના લોકમાં, પરમાત્માના ધામમાં આપણે પહોંચી શકીએ છીએ. અને કીધું છે ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં, હે અર્જુન, જે કહે છે કે મારા સ્વરૂપનું ધ્યાન કરતા કરતા, મારી દિવ્ય જ્યોતિનું ધ્યાન કરતા કરતા આ સ્થૂળ દેહનો ત્યાગ કરે છે, એ મને આવીને મળે છે. પછી એ જન્મ મરણના ચક્રમાં ફસાતો નથી. બાકી જન્મ મરણના રોગ તો એટલા બધા લોકોને જીવને લાગેલા છે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ યહ સંસારે ખલ દુસ્તારે કૃપયા પાહી પાહી મુરારે. માનવને જન્મનું પણ દુઃખ છે, જીવ દરેક જીવોને જન્મનું પણ દુઃખ હોય છે અને મરણનું પણ દુઃખ હોય છે. હકીકતની અંદર જન્મ મરણના દુઃખથી કોઈ બચી નથી શકતા, પરંતુ જે પરમ ધામને પ્રાપ્ત કરી લે છે એ જ્યોતની અંદર પરમાત્માની જ્યોતિમાં આત્માની જ્યોતિ વિલીન થઈ જાય. જેમ સમુદ્રની અંદર તમે મીઠાનો ગાંગડો અથવા સમુદ્રના કોઈ પણ પાણીમાં એક લોટો પાણી ભરી એમાં તમે મીઠાનો ગાંગડો નાખી દો, થોડી વાર પછી તમે એ જ કે છે મીઠું બહાર કાઢવા કોશિશ કરો તો એ મીઠું તમે પાછું કાઢી નથી શકતા, કારણ કે પાણીમાં એ ઓતપ્રોત થઈ ગયું હોય છે. એવી જ રીતે આત્મા અને પરમાત્મા ઓતપ્રોત બની જાય છે, પછી એ જન્મ મરણના કોઈ પણ ફંદામાં કે ખાડામાં ફસાતા નથી. એને મુક્તિ કહેવાય છે. અને મુક્તિ પણ ચાર પ્રકારની હોય છે: સાલોક, સામીપ્ય, સારૂપ્ય અને સાયુજ્ય. સાલોક મુક્તિ એને કહેવાય કે લખ ચોર્યાસીના બંધનમાંથી મુક્ત થઈ અને છેવટે માનવ શરીરને પ્રાપ્ત કરવું, એને કહેવાય છે સાલોક મુક્તિ. સામીપ્ય મુક્તિ એને કહેવાય છે કે જ્ઞાની સંતોની પાસે જઈ એમના આત્મજ્ઞાન વિશેના વિચારોને, સત્સંગને સાંભળવા, એને કહેવાય છે સામીપ્ય મુક્તિ. સારૂપ્ય મુક્તિ એને કહેવાય છે ખૂબ ખૂબ સત્સંગ સાંભળીને પરમાત્માના એ સ્વરૂપને જાણવાની જિજ્ઞાસા થાય, ભગવાનના સાચા નામને જાણવાની ઈચ્છા થાય અને સંતોને એના માટે પૂછવું, એને કહેવાય છે સારૂપ્ય મુક્તિ. અને પછી સાયુજ્ય મુક્તિ એને કહેવાય છે કે એ ચોથી મુક્તિ છે. સા સાયુજ્ય મુક્તિ એને કહેવાય છે કે ભાઈ એ પરમાત્માનું જ્યોતિ સ્વરૂપ, ભર્ગો જ્યોતિ સ્વરૂપ, ડિવાઇન લાઇટ સ્વરૂપ હૃદયમાં જાણી અને એ જ્યોતિનું ધ્યાન કરવું અને પરમાત્માના એ કહે છે કે નિરાકાર સ્વરૂપના સાચા નામને એ કહે છે હૃદયમાં સ્મરણ કરવું, શ્વાસે શ્વાસે સ્મરણ જાપ કરવો, અજપા જાપ કરવો. એ સ્મરણ કરતા કરતા જે આ દેહનો ત્યાગ કરે છે તો કીધું છે તો એનું પછી જન્મ મરણમાં ફસાવાનું થતું નથી, એને સાયુજ્ય મુક્તિ મળી જાય છે. એને પછી કોઈ શરીરમાં જવું પડતું નથી, પરમાત્માના સ્વરૂપમાં એ સ્વરૂપ વિલીન થઈ જાય છે. જ્યોત મેં જ્યોત સમાની, જ્યોતમાં જ્યોત સમાઈ જાય પછી કે છે એને કોઈ સુખ દુઃખના બંધનોમાં, જન્મ મરણના ચક્રમાં જીવને પડવું પડતું નથી. એટલે સમજી વિચારીને સમયની કિંમત સમજીએ, આ શરીરની કિંમતને સમજીએ, સાચા સંતોની સંગતિ કરીએ અને સાચા સદગુરુનું શરણ સ્વીકારીએ અને આ જીવન નૈયાને પાર લગાવવા માટેનું આત્મજ્ઞાન આપણે જાણીએ. અને આ સમયની અંદર માનવ ઉત્થાન સેવા સમિતિના સંસ્થાપક સદગુરુદેવ શ્રી satpal ji maharaj શાસ્ત્રયુક્ત એ પ્રેક્ટિકલ જ્ઞાન બતાવી રહ્યા છે. જે લોકોને જે આશ્રમ નજીક પડે એ કે છે આશ્રમોમાં જઈ, કારણ કે યુટ્યુબમાં પ્રવચનની નીચે એક મોબાઈલ નંબર પણ આવે છે, એ મોબાઈલ નંબર પર સંપર્ક કરો જેથી કરીને તમને જે નજીક પડશે એના તમને એડ્રેસો આપવામાં આવશે અને ત્યાં જઈને તમે સત્સંગ ખૂબ ખૂબ સાંભળી અને પરમાત્માના જ્ઞાન માટે સંતોની પાસે વાત કરો, માંગણી કરો અને સાચી જિજ્ઞાસાથી જશો, સાચી ભાવનાથી જશો તો તમને જરૂર એ જ્ઞાન બતાવવામાં આવશે. જાણીને તન મન ધનથી સદગુરુ મહારાજજીની સેવા કરી અને ધ્યાન ભજન ભક્તિ કરી પોતાના જીવનને સફળ બનાવશો. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.